ફાઇનલી મિત્રો, આપણી પાસે આવી ગયા છે grenaro કંપનીના micro speaker S thirty pro. તો આપણે આને જોઈ ખોલીને કે કેવા છે. મિત્રો, હું આવી ગઈ છું પંખા પાસે અને પંખાનો અવાજ પણ સ્પીકરમાં આવશે નહીં, બિલકુલ ચોખ્ખો એકદમ અવાજ આવશે અને અવાજ સાંભળવાની પણ મજા આવશે.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
કેમ છો બધા?
મજામાં બધા? આજે કંઈક હેતલ માટે કરી છે કંઈક નવી ખરીદી, કારણ કે હેતલ છે આજે બહુ ખુશ.
મારા માટે નવી ખરીદી છે, આપણે જોઈ છીએ આમાં શું ખરીદી છે.
હેતલે ઓનલાઈન મંગાવ્યું છે આજે.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અને તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે આમાં શું છે એમ. આમાં છે micro સ્પીકર. મારે કે દુના મંગાવ્યા હતા, પણ આજ મેં ઓનલાઈન મંગાવી લીધા અને જોઈ છે કે આમાં કેવા આવે છે, સાઉન્ડ કેવું આવે છે, કઈ રીતે આવે છે. તો પછી આપણે આ જોઈએ.
કઈ કંપનીના મંગાવ્યા આપણે?
ગ્રેનાર કંપનીના,
ગ્રેનાર કંપની, બોલો નામે જ નતા આવડતું સ્પીકર કઈ કંપનીના.
ગ્રેનાર કંપનીના,
grenaro કંપનીના છે. ક્યાં
grenaro કંપનીના,
grenaro કંપનીના કે.
grenaro કંપની કંપનીના
હાલો મિત્રો, અમારે વિડીયો ઉતારવા માટે કેદુના સ્પીકર મંગાવવાના હતા, જે ફાઇનલી અમારે આજ મંગાવી લીધા છે.
આવી ગયા છે.
આ કોઈ પ્રમોટર માટે કે પ્રમોશન માટે વિડીયો નથી મિત્રો, પણ આ સ્પીકર ઓછા ભાવમાં સારી ક્વોલિટીની વસ્તુ છે એ માટે મંગાવ્યા છે, કારણ કે આપણે તો આ બધું યુઝ કરીને ટેસ્ટ કરીને જોઈ લીધું છે, સ્પીકર સારા છે.
ચાલો મિત્રો, મારે તો બહુ જ ઉતાવળ છે જોવાની કેવા છે, ખોલીને જોઈ.
અને આ સ્પીકર એવા સરસ મજાના આવે છે ને, કારણ કે બે હજાર રૂપિયા જ આવે છે ખાલી, અને એનું કામ જોરદાર છે મિત્રો. છોટું પણ હાથ નાકનું બચ્ચું છે ભાઈ.
હાલો ને હવે જોઈએ તો ખોલી.
હા, આને તું ખોલ નાખો કે દુના આને મંગાવવા હવે.
લાવો, મને આપો ખોલવા. લાવો લાવો, મને આપો ખોલવા, લાવો
નહીં નહીં, હવે હું જ ખોલી. હાલો ભાઈ, તું ખોલી નાખ બસ, આપણે જોઈ ઊભી રે ઘડી.
આપણે જોઈએ હોય એતામાં. તો હવે હું ખોલું ને?
હા, ખોલી નાખ તો તારે ક્યારના જોઈશ ખોલીને જોવા છે, ઉતાવળી તો સોચ તો પહેલેથી.
હા હો, ખોલીને જોઈ નહીં હજી મજા ન આવે.
એમાં કાંઈ ન ઘટે, આપણે ચોઈસ કર્યું એમાં.
ઓહો, વખાણ તો કેવા કરે છો,
કે દુના તારે મંગાવવા છે ને. હાલો મિત્રો, આનું કંઈક આ રીતનું કંઈક ખોખું આવે છે, ગ્રેન્ડ આરો કંપની, જોઈ શકો છો તમે, આમ બતાવે હરખું જોરદાર બતાવે છે. એમાં બે સ્પીકર આવે છે, એક મોબાઈલ તમારે આઈફોન સાથે પણ કનેક્ટ થઈ જાય છે, એન્ડ્રોઈડ બંને.
કેટલી ઉતાવળ છે મારે જોવાની.
હા, આના ઉતાવળ તો ક્યારની હતી, કાંઈ ગા મીડી ખોલવા હો.
જોઈ લો જલ્દી તમારી પેલા.
આ આવી ગયો જોવા અહીંયા તો તારે જોવા ભાઈ. હાલો, એ શું આપ્યું છે?
આ ચાર્જિંગ છે, આ છે ચાર્જિંગ કેબલ અને આ છે આઈફોનની પિન.
નહીં,
આઈફોન હોય ને એમાં પણ ચાલે.
આ છે ફાઇનલી તમારી પાસે આઈફોન હોય ને તો એમાં પણ ચાલે છે. આ છે આઈફોન માટેની પિન આપેલી છે, કારણ કે સ્પીકર તમારા આઈફોનમાં પણ સપોર્ટ કરશે આ પિન દ્વારા અને એન્ડ્રોઈડમાં પણ સપોર્ટ કરશે. અને આ છે તમારા ચાર્જિંગ માટેનો કેબલ. અને હવે બીજો બોલો શું છે આમાં? ખોલો ખોલો ફટાફટ.
જોઈ શું છે, તમારે ઉતાવળ છે જોવાની.
હા, બીજું તો હું ક્યારની તું જોશો, હવે ક્યારની ખોલીશ હજી એકને આગળ કાંઈ વિધિ નથી.
મિત્રો, આમાંથી નીકળો કાળા કલરનો ડબ્બો અને ડબ્બાની અંદર તો રિંગ પહેરાવેલી છે. આપણે જોઈ છે આ ડબ્બામાં રિંગ કાઢી નાખી અને આ ડબ્બામાં હવે શું છે એ તો તમને ખબર તો હશે જ. અરે વાહ, જો કેટલા મસ્ત છે આમાં સ્પીકર.
મિત્રો, આમાં બે સ્પીકર આપવામાં આવ્યા છે અને એક આપણે ફોનમાં કનેક્ટ થાય એ રીતનું એક સ્પીકર દેવામાં આવ્યું છે. ડાયરેક્ટ ફોનમાં બે સ્પીકર અને એક મોબાઈલમાં કનેક્ટ થાય, આપણો મોબાઈલ કનેક્ટ
આ એક, આ બે અને આ
મોબાઈલમાં લગાડવાનું.
અને આ મોબાઈલમાં લગાડવાનું. મિત્રો, આમાં એક વર્ષની વોરંટી સાથે કાર્ડ પણ આવે છે. સ્પીકર તો મારે બહુ જ ઉતાવળ હતી હો સ્પીકર લગાડવાની. મજાનું આવી ગયું.
હા, આપણે હવે એને સ્પીકર હવે ખુશ.
હવે ખુશ, એકદમ ખુશ, મજા આવી ગઈ.
હાલો, અઠ્યાસી ટકા થઈ ગયું છે. મિત્રો, હવે આપણે આપણે મોબાઈલમાં ચડાવીને સ્પીકર માઇક્રો ચેક કરીશું grenaro ના કેવા આવે છે, મસ્ત મજાના આવે છે કે પછી ખાલી વાતું. હાલો, પહેલાં મોબાઈલમાં આપણે આ લગાવી દઈશું, જે આ યુએસબી જેવું આવે છે, અને આમાં ઓટીજી કનેક્ટ કરો એટલે ડાયરેક્ટ આપણે મોબાઈલમાં થઈ જશે. ઓટીજી કનેક્ટ કર્યા આમાં, પછી આપણે સેટિંગમાં જઈને ઓટીજી કનેક્ટ કરશું. પછી લાઇટ જ્યારે એક ધારી લાઇટ થવા મળે લાલ કલરની, એટલે સમજી લેવાનું સ્પીકર કનેક્ટ થઈ ગયું છે. મિત્રો, જે આ બટન તમને દેખાય છે એને આપણે લોંગ પ્રેસ કરીને એક ધારું પ્રેસ દબાવી રાખશું એટલે કનેક્ટ થાય.
જો થઈ ગયું,
અને તમને લીલા કલરની લાઇટો દેખાતી હશે એટલે તમારે સ્પીકર હારે કનેક્ટ થઈ આ લોંગ પ્રેસ કર્યું એટલે આ કનેક્ટ થઈ ગયું છે આની જોડે.
થઈ ગયું.
અને હવે જો તમારે સારો મ્યુટનું પણ ઓપ્શન આપવામાં આવે છે અહીંયા, પછી એક આવશે ઇકો અવાજ, તમને બે સાઉન્ડ તમને સંભળાવીને બતાવી કયો અવાજ સારો આવે છે. અને તમારે આમાં આમાં હાઈ ક્વોલિટીનો બીજો બીજો કોઈ અવાજ ન આવો આવવાનો માંગતા હોય તો બીજો કોઈ અવાજ ન આવે એ રીતનું કરવું હોય તો આને એકવાર પ્રેસ કરવાનું, બે વાર પ્રેસ કરવાનું અને ત્રીજી વાર પ્રેસ કરશો એટલે હાઈ ક્વોલિટીમાં અવાજ આવશે તમારો.
માઇક દ્વારા મોબાઈલમાં જ્યારે વિડીયો તમે રેકોર્ડ થતો હોય ત્યારે હાઈ ક્વોલિટીમાં અવાજ આવશે. અત્યારે આપણે હાઈ ક્વોલિટીમાં અવાજ કર્યો છે અને હેતલમાં પણ આપણે હાઈ ક્વોલિટીમાં અવાજ કરી નાખીએ. એક વાર, બે વાર અને આ ત્રણ વાર.
બે વાર, ત્રણ વાર
હવે હેતલ બોલશે આગળ. હાલ બોલ તો સ્પીકરનો અવાજ કેવો છે એટલે બધાને સંભળાવે એટલે ખ્યાલ આવે.
જોઈએ આપણે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? અમે આજે આ નવા સ્પીકર લઈ લીધા છે. નવા સ્પીકરમાં અમે બોલવાનું પણ શરૂ કરી દીધું છે.
જે તમારો બહારનું જે બેકગ્રાઉન્ડ અવાજ આવે એ બધો અવાજ કાપી નાખે છે અને તમારો ક્લિયર અવાજ આમાં એકદમ ચોખ્ખો અવાજ આવે છે. હા, અને હવે તમને ઇકો અવાજમાં સંભળાવું છું.
હા, ચોખ્ખો અવાજ આવે.
ઇકો અવાજ લાગ્યો તો હવે આપણે કરશું ઇકો અવાજ. આ થઈ ગયું છે મ્યુટ અવાજ એક ધારું પ્રેસ કરવાથી. હવે આપણે કરશું ઇકો અવાજ. આ ત્રણ લાઈન દેખાય છે, એ ઇકો ત્રણ લાઈન જે તમને દેખાય છે એ ઇકો અવાજનું છે. અને આપણે લોંગ પ્રેસ કરવાથી ઇકો અવાજ પણ આવી ગયો છે. હવે આપણે ઇકો અવાજમાં વાત કરીશું. લે તો બોલતો ઇકો અવાજ કેવો આવે છે, ખ્યાલ આવે બધાને. મિત્રો, મેં મારું પણ સ્પીકર ઇકો અવાજમાં કરી લીધું. હવે આપણે ઇકો અવાજ જોઈએ છે, ઇકો અવાજની ક્વોલિટી કેવી છે. મિત્રો, હવે જે તમને હવે અમારો વોઇસ તમે અવાજ સાંભળો છો એ ઇકો અવાજમાં છે. ઇકો અવાજમાં તો અમારે ભૂરીને તો સ્પીકર ચલાવતા આવડતું નથી. કા આવડી ગયું?
લે, આવડી તો જો.
હે હા, તમે તારા
તમે કેમ એમ કહો છો નથી આવડતું?
હા, જે તમે અવાજ સાંભળ્યો છે ઇકો અવાજ, ઇકો અવાજ તમને કેવો લાગ્યો છે? સામાન્ય તો નોર્મલ લેવલમાં તમે વિડીયો ઉતારો ને બહુ મસ્ત આવે છે ઇકો અવાજ કરતા તો.
બહુ મસ્ત આવશે,
મિત્રો, હવે ઇકો અવાજમાંથી આપણે નોર્મલ અવાજમાં લઈ લીધો છે સાઉન્ડ, અને આ અવાજમાં જ વિડીયો ઉતારો એટલે બેસ્ટમાં બેસ્ટ વિડીયોમાં તમને રિઝલ્ટ મળે છે વોઇસનું, જે મારું બેકગ્રાઉન્ડ. હવે તમને હું તમને આ અવાજનું તમારે જોવું હોય તો એક પંખો ચાલુ કરીને અમારો અવાજ સંભળાવો. પંખાનો અવાજ ઘણો બધો હાવ નોર્મલ આવશે, સેજ એવો જ આવશે, બાકી ઘણો બધો કપાઈ જ જાય, અવાજ જ નહીં આવે. તો ચાલો તમને પંખામાં અવાજ બતાવો, તમારી માઇકની કેપેસિટી કેવી છે grenaro ની, ટેસ્ટ કરી.
એમાં અવાજ જ નહીં આવે પંખાનો.
હમ મિત્રો, અત્યારે પંખો ચાલુ છે ને આપણે સ્પીકર નથી લગાવ્યું. તમે જોઈ શકો છો પંખાનો અવાજ વિડીયોમાં કેટલો આવે છે, અને આપણે આગળ આ સ્પીકર લગાડીને જોશું એટલે કેટલો વોઇસમાં ફરક પડી જાય, આપણો ક્લિયર અવાજ કેટલો આવશે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હું પંખાની બાજુમાં જ ઊભો છે ને પંખો આપણે ફૂલે ફૂલ છે અને પંખાનો અવાજ બિલકુલ વિડીયોમાં આવતો નથી અને ક્લિયર વોઇસ આવે છે, એકદમ મસ્ત સાઉન્ડ આવી રહ્યું છે અત્યારે સાંભળવાની. એટલે આ તમે જોઈ શકો છો નાના બજેટમાં મોટું કામ કરે છે આ સ્પીકર અત્યારે. અને તમે જોઈ શકો છો પંખાનો કેટલો, નકર તમે વિડીયો સામાન્ય નોર્મલ વિડીયો ઉતારતા હોય તો પંખાનો કેટલો બધો અવાજ આવે તમારા વિડીયોમાં, પણ આમાં બિલકુલ ઘોંઘાટ નહીં આવે. તો મિત્રો, આપણો વ્લોગ અહીં થાય છે સમાપ્ત. તો મિત્રો, આપણો બ્લોગ થાય છે અહીં સમાપ્ત. આજે હતો grenaro માઇક micro સ્પીકર વિશે બધું કહેવાનું, તમને જાણકારી આપવાનું, એ જાણકારી આજે આપી દીધી કા.
હા, થઈ ગયો પૂરો.